રાજપીપળા ખાતે નર્મદા તથા છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સંકલનની મિટિંગ તથા પ્રેસ કોન્ફરન્સ ખાતે યોજાઈ હતી. પ્રેસ કોન્ફરન્સમાં દક્ષિણ ગુજરાતના પ્રભારી ઉષાબેન નાયડુ, છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ દ્વારા ઇલેક્ટ્રોલ બોન્ડનો મુદ્દો ઉછાળ્યો. ઉમેદવાર સુખરામ રાઠવાએ ભાજપ સામે આકરા પ્રહારો કર્યા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રફુલ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં કોંગ્રેસે ઇલેક્ટ્રોલ બોન્ડનો મુદ્દો ખાસ ઉછાળ્યો હતો, જેમાં ચંદા દો ધંધા લો, કોન્ટ્રાક્ટર લો ઓર લાંચ દો ભાજપનું સ્લોગનને ટાર્ગેટ કરી ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. ઇલેક્ટ્રોલ ફંડ ભાજપના દેશનું સૌથી મોટું કૌભાંડ હોવાનું જણાવી જિલ્લા પ્રમુખ પ્રફુલ પટેલે ભાજપનો ઇલેક્ટ્રોલ બોન્ડને સુપ્રીમ કોર્ટ ગેરબંધારણીય બનાવ્યો છે એમ જણાવી દેશની આમ જનતાને ભાજપનો ઇલેક્ટ્રોલ બોન્ડનું કેટલું મોટું કૌભાંડ કર્યું છે એની જાણ જનતા સુધી પહોંચે તે અમારો ઉદ્દેશ્ય હોવાનું જણાવ્યું હતું. પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત કરતા સમક્ષ જણાવ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી ગામડે ગામડે છે, આ વાત લોકો સુધી પહોંચાડશે. ભાજપે માહિતી છુપાડવાનો પ્રયત્ન કર્યો હતો. કોંગ્રેસે ભાજપ પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે આ સરકાર લોકોને ભ્રમિત કરી સત્તામાં આવી છે. ભાજપે આવા ભ્રષ્ટાચાર કરી કરોડોના કાર્યાલયો બનાવ્યા છે. વીજળી, પાણી તમામ બાબતે ભાજપની સરકાર નિષ્ફળ ગઈ છે. ઈડી, સીબીઆઈ, આઈબીનો દુરુપયોગ કરી રાજકીય હરીફોને ખતમ કરવાનું ભાજપાનું ષડયંત્ર હોવાનું પણ જણાવ્યું હતું. લોકશાહીને બચાવવાના વિરોધ પક્ષ જરૂરી છે, ત્યારે વિરોધ પક્ષના ચૂંટાયેલા ધારાસભ્ય, સાંસદોને ઇલેક્ટ્રોલ બોન્ડના નાણાંમાંથી ભ્રષ્ટાચાર કરી ખરીદવાનું કામ કર્યું છે એને કોંગ્રેસે સખત શબ્દોમાં વખોડે છે. મોટી કંપનીઓને દાન કર્યું છે એમાં પારદર્શિતા નથી. સુપ્રીમ કોર્ટની ફટકાર પછી ભાજપા કોણે કેટલા નાણાં આપ્યા તેની માહિતી આપવાની ભાજપાને ફરજ પડી છે. ભાજપા કોંગ્રેસનો અવાજ દબાવવાનું કામ કરે છે. ભાજપા રામરાજ્યની વાતો કરી સત્તામાં આવેલી પાર્ટી છે, એમની કથની કરણીમાં ફેર છે. તો છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ જણાવ્યું હતું, અમે અમારા લોકસભા વિસ્તારના યુવાનો, ખેડૂતો, શિક્ષણના પ્રશ્નો, સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષકો નથી, આદિવાસી વિસ્તાર શિક્ષણથી વંચિત રહ્યો છે, આ મુદ્દાને લઈ મતદારો સુધી જઈશું. કોંગ્રેસ અને આપના ઇન્ડિયા ગઠબંધનથી ભાજપા બાવરું બન્યું છે, એના કારણે ઉમેદવારો બદલવા પડે છે, એ ખેદની વાત છે. આપના ગઠબંધનથી કોંગ્રેસને મોટો ફાયદો થશે તેમ જણાવી સુખરામ રાઠવાએ 100% છોટાઉદેપુર સીટ કોંગ્રેસ જીતશે તેવો ઉમેદવાર આશાવાદ વ્યક્ત કર્યો છે. રાજપીપળામાં બંધ પડેલી રેલવે લાઇન ચાલુ કરવાના મુદ્દે જણાવ્યું હતું કે કોંગ્રેસના અહેમદ પટેલ, નારણ રાઠવાના વખતમાં ચાલુ થયેલી રાજા રજવાડા વખતની રાજપીપળા અંકલેશ્વર રેલવે લાઇન ભાજપના રાજમાં બંધ પડી છે. રેલવે લાઇન પુનઃ ચાલુ કરવાના મારા પ્રયાસ રહેશે.
Okay sir.
2024ની સામાન્ય ચૂંટણીઓમાં છોટા ઉદેપુર લોકસભા મત વિસ્તાર માટે મતદારોની સમક્ષ અમારી પીસીસી અને એઆઈસીસીના જે મુદ્દાઓ છે એ મુદ્દાઓની સાથે સાથે સંસદીય વિસ્તારના કેટલાક પ્રશ્નો છે, એ પ્રશ્નોને આગળ ધરીને અમે ચૂંટણીમાં ઝંપલાવવાના છે. અને એ મુદ્દાઓ ખાસ કરીને ખેડૂતોના, યુવાનોના, પ્રાથમિક શાળાના ઓરડા, પ્રાથમિક શાળામાં જે શિક્ષકોની ખોટ છે તે ખોટ, સાથે સાથે દવાખાનામાં ડૉક્ટરો નથી, દવાખાના બંધાઈ ગયા છે, નર્સો બેન ચલાવે છે, સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષકો નથી. લાંબા સમયથી છોટાઉદેપુર હોય, જેતપુર હોય, બોડેલી હોય કે ડભોઈ હોય, યા જે સરકારી કોલેજો છે કે ગ્રાન્ટેડ કોલેજો છે એમાં શિક્ષકો પ્રોફેસરોની જગ્યા જે ભરવાની છે એની મંજૂરી સરકાર આપતી નથી, જેથી કરીને આદિવાસી વિસ્તાર શિક્ષણથી વંચિત રહ્યો છે એમ કહું તો ખોટું નહીં. અમારે ત્યાં છોટાઉદેપુરથી અને મધ્યપ્રદેશ તરફથી મોટે ભાગે આદિવાસીઓ ધંધા રોજગાર માટે, મજૂરી માટે માઇગ્રેશન કરે છે અને એ માઇગ્રેશનને અટકાવવા માટે શું કરી શકાય, એનું મધ્યબિંદુ કયું હોઈ શકે અને ત્યાં જીઆઈડીસી રચના થાય, સારી રચના થાય. હું તો એમ કહું છું કે બોડેલી એક સેન્ટર છે છોટાઉદેપુર જિલ્લા માટે કે ત્યાં લડોદ પાસે સરકારી જગ્યા પણ છે અને એ સરકારી જગ્યાનો ઉપયોગ કરીને 3 પંચાયતો આવે છે અને 3 પંચાયતોને સંમતિ લઈને ત્યાં જીઆઈડીસી થાય અને ત્યાં ઇન્ડસ્ટ્રીઝ આવે અને આજુબાજુ જાંબુઘોડા, છોટાઉદેપુર, કવાંટ, નસવાડી, સંખેડા અને તિલકવાડા સુધીના જેને મજૂરી જોઈએ છે, જેને મહેનત કરવી છે એવા યુવાનો ત્યાં આવી શકે. એ
આ વખતે ગઠબંધન છે. પહેલાં કોંગ્રેસ એકલા લડતા હતા, આ વખતે ગઠબંધનમાં લડે છે તો અન્ય પક્ષો આપણને કઈ રીતે મદદરૂપ થશે?
દેખીતું જ છે કે આખા દેશની અંદર જે ઇન્ડિયા ગઠબંધન થયું અને એ ઇન્ડિયા ગઠબંધન થયા જનતા મેં પહેલે કીધું તે દિવસે ગાંગા થયા છે અને ગાંગા થવાને કારણે આપણે ગુજરાતમાં જોઈ રહ્યા છે કે એમણે નક્કી કરેલા ઉમેદવારો ફેરબદલ કરે છે. હજુ એક હાંધેને તેર તૂટે જેવી એમની સ્થિતિ છે. ત્યારે અહીંયા છોટા ઉદેપુરમાં ઇન્ડિયા ગઠબંધન થવાથી આપ પાર્ટીના ઘણા બધા મિત્રો, અમારા અહીંના પ્રમુખશ્રી અને ચૈતરભાઈ વસાવા પણ અમારે ત્યાં કવાંટમાં આવી ગયા. ચૈતરભાઈ વસાવા પણ હજુ અમારે ત્યાં ઘોઘંબા અને નસવાડી તરફના ગામડામાં એમના જે સ્નેહી મિત્રો છે એની સાથે મિટિંગ લેવાની છે. અમે કલેક્ટિવલી પ્રયત્ન પાકો કરીને છોટા ઉદેપુરની સીટ 100% જીતવાના પ્રયત્ન કરશું. પરિણામ મતદારો આપશે, પણ અમે અપેક્ષિત છે કે છોટાઉદેપુરની બેઠક અમે ઇન્ડિયા ગઠબંધન થકી જીતીશું.
ચૈતર વસાવાનો કોંગ્રેસનો સપોર્ટ કેવો
ચૈતરભાઈ વસાવા માટે કોંગ્રેસ પૂરા દિલથી કામ કરી રહી છે. મારે પણ ત્યાં જવું પડશે. કેટલાક મિત્રો મારા પણ ત્યાં કોંગ્રેસી છે અને જો ઘરે બેઠા હોય તો એમને સમજાવીને ચોક્કસ એને મદદરૂપ થઈને ચૈતરભાઈ વસાવાને અમારે જીતાડવા છે. ચૈતરભાઈ વસાવા જીતશે.
નર્મદાનો મહત્વનો પ્રશ્ન છે કે કોંગ્રેસના રાજમાં રાજા રજવાડાઓના વખતની જે રેલવે લાઈન ચાલુ હતી, બંધ થઈ ગઈ. લોકોની માંગ છે ચાલુ કરવાની બાબતે.
આ રાજપીપળા જ્યાં માં હરસિદ્ધિનું ધામ અને અહીંથી જવાય કેવડિયા. રાજા રજવાડા વખતની આ રેલવે બંધ હાલતમાં આપણે જોઈ રહ્યા છીએ. તે વખતના અમારા નેતા અહેમદભાઈ પટેલના અને નારણભાઈ રાઠવાના પ્રયત્નથી આ રેલમાં એને પહોળી કરીને મીટર ગેજને બદલે મોટી મોટી
Broad gauge line.
આ બ્રોડગેજ લાઇન કરવા માટેના પ્રયત્નો થયા. કામ પણ શરૂ થયું. કામ અધૂરું કેમ રહ્યું એ તપાસનો વિષય છે, પણ અમારા બધાની પ્રાથમિકતા હશે કે આ રેલવે નર્મદા જિલ્લાના તમામ ગામડાઓને એને લાભ મળે અને બહારથી આવતા પ્રવાસીઓ એક બાજુ વડોદરાથી રેલવે કેવડિયા સુધી પહોંચે છે ત્યારે અહીંથી ઠેઠ કેવડિયા સુધી પહોંચે એના માટે અમારે પ્રયત્નો ચોક્કસ રહેશે. સાથે સાથે કેવડિયા જે વસાવ્યું અને કેવડિયામાં જે અમારા આદિવાસીઓની જે દશા થઈ એ દશાને પણ અમે વાચા ચોક્કસ આપવાના.
ચાલો રેડી. આજની બેઠકને લઈને કેવા તૈયારીઓ?
gujarat પ્રદેશ કોંગ્રેસના આદેશ અનુસાર નર્મદા જિલ્લાની અંદર આજ રોજ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના આગેવાનો, છોટાઉદેપુર 21ના ઉમેદવાર અનુક્રમે ઉષાબેન નાયડુ અને ઉમેદવાર સુખરામભાઈ રાઠવાની આગેવાનીની અંદર આજ રોજ અમે પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છે. સાથે સાથે અમારી સંકલનની મિટિંગ પણ છે. ખાસ કરીને આજની પ્રેસ કોન્ફરન્સ એ gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર મુખ્ય જે એનું ટાઇટલ છે, ચંદા દો, ધંધા લો, કોન્ટ્રાક્ટ લો, લાંચ આપો.
સહિતની લૂંટનો પર્દાફાશ થયો છે. ઇલેક્ટ્રોલ બોન્ડ એ માત્ર ભારતનું જ નહીં પણ સમગ્ર વિશ્વના સૌથી મોટા કમ્પાઉન્ડો પૈકીનું એક છે. બીજી બાજુ ગેરબંધારણીય અને બિન લોકતાંત્રિક કોંગ્રેસ પક્ષના એકાઉન્ટ જે છે એ રીતે ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે અને સરકાર કોઈપણ કક્ષાએ જઈ અને વિરોધ પક્ષો જે છે, વિરોધ પક્ષોનો અવાજ છે, એ અવાજને દબાવવાનું કામ કરી રહી છે. લોકતંત્રની અંદર આ ઇલેક્ટ્રોલ બોન્ડ છે, એ ઇલેક્ટ્રોલ બોન્ડ જેને ન્યાયાલયે, સુપ્રીમ કોર્ટે એને ગેરબંધારણીય ગણાવેલું છે અને એ જ ગેરબંધારણીય કામ જ્યારે દેશના વડાપ્રધાન, દેશના ગૃહમંત્રી, દેશના નાણામંત્રી અને રિઝર્વ બેંક જેવી અગત્યની સંસ્થાઓ દ્વારા આ ઇલેક્ટ્રોલ બોન્ડ વિશે પૈસા જે છે એ પૈસા ઉઘરાવવામાં આવે છે, લૂંટ ચલાવવામાં આવે છે. એની વાત કરવા માટે ખાસ કરીને આમ જનતા જે છે, આમ જનતાને ઇલેક્ટ્રોલ બોન્ડ વિશે કેટલું મોટું કમ્પાઉન્ડ કરેલું છે ભારતીય જનતા પાર્ટીની સરકારે એ સહેજ પણ ખબર નથી ગામડાના લોકોની અંદર. એટલા માટે કોંગ્રેસ પક્ષ છે એ ગ્રામ્ય કક્ષાએ જઈ અને ઇલેક્ટ્રોલ બોન્ડ જે છે એ સૌથી મોટું કમ્પાઉન્ડ છે એ સમજાવવાનો પ્રયત્ન અમે કરવાના છે. ખાસ કરીને આ રીતે ઇલેક્ટ્રોલ બોન્ડ જે છે એની અંદર જે ભ્રષ્ટાચાર કરી અને મોટી મોટી કંપનીઓ જે છે એ મોટી મોટી કંપનીઓ દાન કરે છે, એમાં સહેજ પણ પારદર્શકતા રહી નથી. કોણ પૈસા આપે છે, કોણ લે છે, એના માટે સમગ્ર લોકોએ પિટિશનો કરી, એના માટે કોંગ્રેસ પક્ષે અને લોકોએ અવાજ ઉઠાવ્યો, પણ આ બાબતે સહેજ પણ સરકાર જવાબ આપવા તૈયાર નહોતી. પરંતુ સુપ્રીમ કોર્ટની ફટકારના અંતે હવે આ લોકો ક્યાંથી કોને બોન્ડ આપ્યા એની માહિતી અને લિસ્ટ આપવા માટે એ તૈયારી કરી છે, આપી રહ્યા છે. પરંતુ એ છુપાવવાનો જબરજસ્ત પ્રયત્ન કર્યો એમને અને આજ દિન સુધી આ બાબતે એ લોકો સહેજ પણ સક્રિય નહોતા, પારદર્શક નહોતા. જે સરકાર જે છે એ પારદર્શકતાની વાતો કરી અને આવી છે, જે સરકાર ભ્રષ્ટાચારની વાતો કરીને આવી છે, જે સરકાર આંદોલન કરી અને કોંગ્રેસ પક્ષ જે છે એ ખૂબ જ સરસ શાસન આપેલું 10 વર્ષની અંદર મનમોહનસિંહની સરકારની અંદર અને આખી દુનિયાની અંદર જ્યારે ઇકોનોમિક્સ જે ઇકોનોમી હતી એ તૂટી પડેલું હતું, જ્યારે ભારતનું અર્થતંત્ર એ ખૂબ જ વેગવંતું હતું, તો એવા સમયે આ સરકાર જે છે એ કોંગ્રેસની સરકારને અન્ના હજારે જેવા આંદોલનકારીઓ જેઓ ભેગા થઈ અને આંદોલન કર્યું અને એક ધારણાના આધારે, માત્ર એક પરસેપ્શનના આધારે આ સરકારને ખાલી ભ્રષ્ટાચારના નામ પર જ હટાવી દેવામાં આવેલી છે. અને હવે એ અન્ના હજારે ક્યાં સૂઈ ગયા એ આપણને ખબર નથી, લોકપાલ ક્યાં જતા રહ્યો એ આપણને ખબર નથી. ભ્રષ્ટાચાર જે છે એ ભ્રષ્ટાચારની અંદર કોંગ્રેસ પક્ષના કોઈપણ નેતાઓને સજા થઈ નથી આજ દિન સુધી. તો આ રીતે લોકોને ભ્રમિત કરીને ધારણાઓના આધારે જ આ સરકાર જે છે એ સરકાર સત્તામાં આવી ગઈ છે. અને હવે જે કામગીરી છે એ પ્રજાને સહેજ પણ રાહત આપનારી નથી. એમાં ભ્રષ્ટાચાર, યુવાનોને બેરોજગારી, બેકારી, ગરીબોને શિક્ષણ, આરોગ્ય જે વિનામૂલ્યે આપવું જોઈએ એ સરકારની પ્રાથમિકતા હોય છે. પણ આ જે સરકાર છે એ ગરીબોને, ખેડૂતોને, વંચિતોને, યુવાનોને કોઈપણ પ્રકારની સવલત સગવડ આપવા રાજી નથી. પરંતુ ભ્રષ્ટાચાર કરી અને સિસ્ટમેટિક રીતે આ સરકાર જે છે એ પૈસા ભેગા કરી અને પોતાના જિલ્લે જિલ્લે લાખો કરોડો રૂપિયાના કાર્યાલયો બનાવી દીધેલા.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.